પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો હતો, તે તેનો અંત તો આવી ચૂક્યો છે, પરંતુ મિત્રો કીર્તિ પટેલે એ વિવાદમાં ગમન ભુવાજીનું પણ નામ લીધું હતું. મિત્રો, એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા. ત્યારે મિત્રો કીર્તિ પટેલ ગમન ભુવાજીના ઘરે ગયા હતા અને તેમની માફી પણ માગી હતી. તેમણે ગમન ભુવાજીની માં દીપો સામે ગમન ભુવાજીની માફી પણ માગી હતી અને ગમન ભુવાજીએ પણ તેમની માફી માગી હતી અને કહ્યું હતું કે અમારા બંને વચ્ચે કંઈ વિવાદ નહોતો. તેમણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી અને કહ્યું છે કે અમારા બંને વચ્ચે કંઈ વિવાદ નહોતો, તમે ખોટા વિડીયો વાયરલ ના કરો. ગમન ભુવાજીએ લોકોને જાહેરાત કરી કે તમે યુટ્યુબ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ પ્રકારના આવા વિડીયો વાયરલ ના કરો. તો મિત્રો, આવો આપણે જોઈ લઈએ કે ગમન ભુવાજી અને કીર્તિ પટેલ બંને શું બોલ્યા હતા એકબીજા વિશે. તો આવો આપણે આખો વિડીયો જોઈ લઈએ. વિડીયો ગમે તો લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં.
અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો? બસ આટલું જ મારે જોતું ને. હું આજે દીપુ મા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.